હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ કોલ્ડ કોકો. તો સુરતનો ફેમસ કોલ્ડ કોકો આજે આપણે ઘરે જ બનાવશું અને માર્કેટમાં મળે તેનાથી એકદમ ચોખ્ખો અને ખૂબ જ સસ્તો એવો કોલ્ડ કોકો એકદમ ઝટપટ બની જાય છે. તો ચાલો બનાવીએ બાળકોથી લઈને મોટા બધાનો ફેવરિટ એવો કોલ્ડ કોકો. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કોલ્ડ કોકો બનાવવા માટે આપણે 1 લીટર દૂધ લીધું છે, તેને આપણે બોઇલ કરવા રાખી દઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેને આપણે ગરમ થવા રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે બાઉલમાં અડધો કપ દૂધ લઈ લેશું અને 3 ટીસ્પૂન કોર્નફ્લોર એડ કરશું અને સાથે સાથે 4 ટીસ્પૂન આપણે કોકો પાવડર એડ કરવાનો છે. કોર્નફ્લોર અને કોકો પાવડરને આપણે દૂધમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તેમાં લમ્સ ન રહે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે કોર્નફ્લોર અને કોકો પાવડરને સારી રીતે દૂધમાં મિક્સ કરી લીધું છે. હવે આપણે દૂધ ચેક કરી લેશું. તો દૂધમાં પણ સરસ બોઇલ આવી ગયો છે. હવે તેને આપણે 4થી 5 મિનિટ ઉકાળી લેશું અને સાઈડમાં જે મલાઈ થઈ તેને આપણે દૂધ સાથે મિક્સ કરતા જઈશું. 4થી 5 મિનિટ દૂધ ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે કોકો પાવડર અને કોર્નફ્લોરની પેસ્ટ બનાવી હતી તે એડ કરતા જઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને દૂધને બરાબર હલાવતું રહેવાનું છે, તે તળિયે ન બેસે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે દૂધમાં ચોકલેટ એડ કરશું. તો માર્કેટમાં જે મિલ્ક કમ્પાઉન્ડ આવે તે આપણે ગ્રેટ કરીને એડ કર્યું છે, લગભગ 25થી 30 ગ્રામ. તો મિલ્ક ચોકલેટ એડ કરવાથી કોકોમાં એકદમ સરસ ચોકલેટી ટેસ્ટ આવે છે, તો તમે ચોક્કસથી એડ કરજો. અને કોકોમાં મીઠાશ માટે આપણે અડધો કપ ખાંડ એડ કરીએ છીએ. તો તમને જેટલો મીઠો કોલ્ડ કોકો પસંદ હોય તો ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. ખાંડ અને મિલ્ક ચોકલેટ એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોકોને ઠંડો થવા રાખી દઈશું. તો કોકો આપણો એકદમ સ્મૂથ અને સિલ્કી બને તે માટે તેને એકવાર આપણે ગાળી લેશું. તો આ રીતે ગાળવાથી તેમાં કોઈ લમ્સ હોય તે નીકળી જશે અને કોલ્ડ કોકો આપણો એકદમ સ્મૂથ અને સિલ્કી તૈયાર થશે. તો આ રીતે આપણો કોલ્ડ કોકો બનીને તૈયાર છે. તેને આપણે ફ્રીઝમાં ઠંડો થવા રાખી દઈશું. ત્યારબાદ તેને આપણે ઠંડો ઠંડો સર્વ કરશું. જો તમારી પાસે મિલ્ક ચોકલેટ કે ડાર્ક ચોકલેટ હોય તો ચોક્કસથી એડ કરજો, તેનો ટેસ્ટ કોકોમાં એકદમ સરસ ચોકલેટી આવે છે. જો તમે સ્પેચ્યુલાની પાછળ આ રીતે કરો તો લાઈન બને છે. તો આપણે આટલો ઘટ્ટ કોલ્ડ કોકો રાખ્યો છે. હવે આપણે કોલ્ડ કોકોને ઠંડો ઠંડો સર્વ કરશું. તો તેને આપણે ગ્લાસમાં લઈ લેશું.
અને તેને ચોકલેટની સેવિંગથી ગાર્નિશ કરશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો આ સુરતનો ફેમસ કોલ્ડ કોકો તમે ઘરે જ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ કોલ્ડ કોકોની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.